જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો તમારા બધાનું સ્વાગત છે અમારી આ ચેનલમાં. તો મિત્રો, કાલે જે આપણે ગાડીનો વિડીયો મૂક્યો હતો, તો એવી એક ગાડી નહીં પણ એવી ઘણી બધી ગાડીઓ આપણે જનકભાઈને ત્યાં ઉપલબ્ધ હોય છે કે ગમે ત્યારે જઈએ એટલે તમને 20થી 30 ગાડીઓનો સ્ટોક અવેલેબલ ત્યાં જોવા મળે છે. તો તમારે જ્યારે પણ સેકન્ડ હેન્ડ ગાડી લેવાનો થાય તો તમે એકવાર તો શિવશક્તિ ઓટો કન્સલ્ટ મહેસાણાની જરૂર મુલાકાત લેજો. એનું કારણ કે મારો પર્સનલ અનુભવ રહેલો છે કે સારામાં સારી ગાડી, બેસ્ટ વેલ્યુએશનવાળી ગાડી અને બીજું એ કે તમારી જે બજેટમાં હશે એ બજેટવાળી તમને ગાડી ત્યાં મળી જશે. તો જે કહેવાય કે સારી એવી ગાડી તમારે સેકન્ડમાં લેવી હોય તો એકવાર તો તમે જનકભાઈનો કોન્ટેક્ટ અવશ્ય કરજો, જેથી કરી તમારે ગાડી વેચવી હોય તો બી સારું વેલ્યુએશન આવે અને તમારે લેવી હોય તો તમારા બજેટમાં તમને ગાડી ત્યાં મળી રહે. એમના ત્યાં Alto, WagonR, Zen Estilo, i10, i20, Celerio, પછી મગના અને ઓડીને એ બધી તો જનરલ જે એમને સ્પેશિયલ પ્રીમિયમ કારો જે કહેવાય એ તો પર્સનલ રાખે જ છે, બરાબર છે. તો હવે કોઈ પણ ગાડીઓ લેવી હોય તો સ્પેશિયલ જનકભાઈનો તમે અવશ્ય કોન્ટેક્ટ કરજો.